અને બપોરના બે કલાકે તો ત્યાંથી મૃતદેહો કર્ણાટક જાય છે અને આપણા ગુજરાતમાં રાતના અઢી ત્રણ વાગ્યા સુધી મૃતદેહ પહોંચે નહીં કોઈ રાજકારણ આના માટે નથી કરવા માંગતો પરંતુ એક સંવેદનશીલતાનો અભાવ એક બહેન જેને સર્વસ્વ ગુમાવ્યું એની વિડીયો જોઈ એ પરિવારના સભ્ય સાથે જ્યારે હું ત્યાં શ્રીનગર માં મળ્યો એમની વેદના હું સમજી શકતો હતો પરિવાર અને શ્રીરેશભાઈ વૃદ્ધિને સત્તા સમય સમર્પિત કરીને જલ્દી પહોંચે નો પ્રયત્ન હતો એમની ટિકિટો પરિવારના લોકોની એ ચિંતા હતી તો એ થાય જાહેર હિસાબ સમિતિમાં સભ્ય હોવાના નાતે અને જાહેર હિસાબ સમિતિની કન્વીનર હોવાના નાતે મારા જે પરિચય સાથેના સાથેના અને શ્રીનગરની સરકાર સાથે નવાના કારણે મને હતું કે હું કંઈક મદદરૂપ વધારે થઈ શકું એટલા માટે ત્યાં પહોંચ્યો હતો કોઈ પોલિટિકલ માઇલેજ માટે નહીં પરંતુ જે પરિસ્થિતિ ત્યાં જોઈ એનાથી દુઃખ થયું હું આતંકવાદી હુમલાને સખત શબ્દોમાં વખોડવું છું આ બિલકુલ કાવડનેસ કાયરતા માનવતામાં ક્યાંય જેને સ્થાન ન હોય એ પ્રકારનું પ્રકારનો આકૃતિ અને આવા પ્રકારના કૃત્યની સામે કડકમાં કડક આથી પગલાં લેવાય જે લાલ આંખ કરવાની હોય સરકાર કરે સમગ્ર વિરોધ સાથે મિલાવીને અમે કોઈ પણ પાછી પાણી નહીં થાય વડાપ્રધાન શ્રી શ્રી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે કહ્યું હતું પગલું ભરશે અને કચ્છ સુધી ત્યાંથી લોકો લોકોના આશીર્વાદથી થી હું ધારાસભ્ય પણ રહ્યો છું તો સિંધુનું પાણી કચ્છમાં આવશે એવો નિર્ણય થશે તો મને આનંદ થશે પ્રધાનમંત્રી શ્રી તરીકે જે નિવેદન કર્યું હતું અમલ કરે એવી પણ અપેક્ષાઓ રાખું છું મારી સંપૂર્ણ સંવેદનાઓ વ્યક્ત કરું છું આ એક સોચી સમજી ચાલ પણ હોય એવું લાગે છે કેટલાક લોકો એને અલગ રીતે રહે લે સીધી રીતે આપણા મહાન દેશને નુકસાન દલ કે ઉપર દેશ કા હિત વોટ બેંક પોલિટિક્સ માટે નહીં પરંતુ રાષ્ટ્રની સુરક્ષા

કે આ થવા પાછળ જે મિલ્ટ્રીમાં સંખ્યાનો જે રીતે ઘટાડો કરી દેવામાં આવ્યો છે ને જે જોખમ ઉભું થયું છે હું રાજકીય વાત નથી કરવા પણ જનરલ બક્ષી ખૂબ સિનિયર પોસ્ટ પરના એક અધિકારીની વાતની ગંભીરતાથી સરકાર લે એ જ રીતે દેશવાસીઓને અંદરો અંદર તોડીને મતોના રાજકારણના બદલે કે દુશ્મનો ઈચ્છે છે કે ભારતને આમ નહીં તોડી શકાય પણ ભારતીયો ભારતીયોને અંદર લડાવો તો ભારત નબળું પડે આવી મેલી મંછાને દુશ્મનો ઈચ્છે છે એને એનો હાથો કોઈ ન બને વોટ બેંક પોલિટિક્સ માટે કોઈ પોલિટિકલ પાર્ટી આ ધંધો ના કરે એવી પણ અપેક્ષા રાખું છું